જો શરીર છે એટલે ના નથી, તેમ એને આપવું પડે, પેટ્રોલ નાખવું પડે, પણ આસક્તિ નહીં. આસક્તિ આસક્ત થઈને નહીં કરવાનું, એની અંદર બંધાઈને એ રીતે નહીં. એક શરીર નાખવું પડે એટલે નાખી દેવાનું, બહુ તાલમેલ નહીં કરવાનું. હવે સંકેલો, બહુ પોરા થઈ ગયા, હવે સંકેલો પાછા, હવે આ બાજુ આવો, એ આમાં એ વાત કરે છે. એટલે છૂટકો છે જ નહીં. હા, લાખ વર્ષ પછી પણ નિર્વાસનિક થયા પછી જ ધામમાં જવાશે. તો આજથી જ કરો ને, આટલું ચક્રાવ શું કામ લેવું? એટલે એટલું મનમાં તો રાખો કે આપના હાથની વાત નથી નિર્વાસનિક થવું. હા, નાની પ્રોસેસ નથી, એ જબરજસ્ત છે વાત. તો આ બીઈ કેટલા અક્ષર છે? બે. અને ગાભા નીકળી જાય બી ડિગ્રી મેળવતા, રાતના નાઇટ લેમ્પ બારીને માથું ફોડીને ત્યાં બી મળે. એમએસ એટલે માસ્ટર સર્જરી, બે જ અક્ષર. એના કરતાં તો ઓલું વધારે મોટું લાગે, એમબીબીએસ ચાર અક્ષર છે, ઓલું ચડી જાય. હા, પણ જો એમાં કોઈ આવે ડિગ્રી નથી લખતા, એમએસ લખે પછી એવું ના લખે એસએસસી પાસ, બારમું ધોરણ પાસ, એમબીબીએસ પાસ, બધું નથી લખતા, એમએસ બધું આવી ગયું. ઓલું બધું હોય જ નહીં લખાય. એમ નિર્વાસનિક બધું આવી ગયું. જો આપણે કાંઈ નિર્વાસનિક છે, પતી ગયો, બ્રહ્મરૂપ એકાંતિક, વાત જ ના રહી. બીજી રીતે કહીએ છીએ, આમ કહીએ આમ કહીએ, પણ એકનું એક. પણ આ કરવાનો છે. સ્વામી કહ્યું કરોડ વાતની એક વાત, નિર્વાસનિક થઈને ભગવાન ભજવા. આપણે વાસના સહિત ભગવાન ભજીએ છીએ એટલે કોઈ બરકત આવતી નથી નિર્વાસનિક થઈને. પછી જો તમે એટલી મજા આવશે ને ભગવાન ભજન કરવાની. અમે એક જગ્યા ગયા હતા, એનો પેલા ભાઈ પૂજા કરતા હતા, એનો બાબો પાછળ લટકેલો હતો ગળામાં, પૂજા કરતા હતા. બે બાબા હતા, એટલે એક પાછળ આવીને આમ ગળાથી લટકીને પાછળ લટકેલો પૂજા, બીજો બાબા અહીંયા તો છોડાય આમ કરે પૂજા કરે.
એ વાસના એવી છે તો પૂજા કરતા અહીં લટકે, અહીં ખેંચે, મજા ના આવે. બધા બાંધી દેવા પડે પછી મજા આવે. એટલે પૂજા પૂરતું તો એટલું કરો. મારે કોઈ કામ નથી પૂજા સિવાય. મહત્વનું મહત્વ મોટા મોટું કામ આ છે પૂજા. તાય મહારાજ સાથે મારે વાર્તાલાપ, ઇન્ટરવ્યુ છે, ત્યાં બીજું કોઈ લપછપ નહીં તો થાય. તો પૂજામાં આવીને બેઠા, પછી બધા છોકરાઓ પાછળ લટકે ના કઈ, શું પૂજા? ત્યાં સ્ટવ હરકતું હોય, ભજીયા તરતા હોય, ધમાલ ધમાલ હોય, ક્યાં પૂજા? કઈ રીતે ભગવાન આવે ક્યાં? અને આયા તો ઊભા ક્યાં રહે? જગ્યા ઊભા રહીને હોવી જોઈએ ને. અહીંયા તમે બધા બેઠા છો, અહીંયા કઈ રમવું હોય ક્યાંથી રમે? આટલા માથા ઉપર પગ મૂકે તો રમાય. વાસના છે ને તો સુખ નહીં આવવા દે. કે એ પણ એક સાધન છે. નિર્વાસ કરોડ વાતની એક વાત. જો તમે બીજું બધું કરો ને, તપ વ્રત આ તે બધું, પણ નિર્વાસ નહીં થાવ ને મજા નહીં આવે ભગવાન ભજવાની. ગમે એર કન્ડિશન રૂમ હોય, સાઉન્ડ પ્રૂફ રૂમ હોય, અને એની અંદર પૂજા કરતા નહીં મજા આવે. વાસના છે. હા, સાઉન્ડ પ્રૂફ હોય પણ તો સાઉન્ડ સંભળાતા હોય એને વાસના લીધે. ગયા આગલી રાતનું ભજન કે કીર્તન સિનેમાનું ગાયન સંભળાતા હોય. સાઉન્ડ પ્રૂફ શું કરવાનું હતું? સાઉન્ડ પ્રૂફ બહારથી રોકે, અંદર ગયેલું એને શું રોકવાનું? એર કન્ડિશન શું કરવાનું? હોટ કન્ડિશન અંદર તો ધમધમાટ. સ્વામી કહે ખીચડી ચડી જાય, મૂકીએ નહીં. એર કન્ડિશન શું કરવાની છે? તાયફા છે બધા. નિર્વાસનિક થાવ ને તો જ પ્રશ્નો કહે. તો પછી રણમાં જઈને બેસો ને તોય પ્રશ્ન નથી તમને. રણમાં બેસો ને તોય નો પ્રોબ્લેમ. નહીં તો કાશ્મીરમાં જઈને તે ધમાલ કરવાના. અંદરનું તંત્ર ચોખ્ખું થવું જોઈએ. તો એ અંદર ક્યારે ચોખ્ખું થાય? જ્ઞાન થાય આપણને. આ બધું છે દેખાય, ઝાડ ઝમક છે તો બધું આમ ઓલે પિત્તળ હોય ને અને બફ ઓફ મારીને સોના જેવું લાગે તમને. હા, એવું છે આ બધું. આ એમાં કઈ તથ્ય છે જ નહીં. એવી તો અંદર મનન ચિંતન કરીને નિવેડો લાવવો જોઈએ, સમાધાન થઈ ગયું કે હવે આ બાજુ છે જ નહીં. તમને કોઈ માણસનો ધક્કો લાગ્યો હોય, વિશ્વાસઘાત કર્યો હોય, પછી નીકળી જાય ચોક, કોઈ પછી એને વિચાર જ ના આવે કે ના બોલાવીએ એને, પતી ગયો. અથવા કોઈ ધંધામાં ભાગીદાર, વાત જ નહીં, ભાગે બધું લુચ્ચો હરામી અનુભવ થઈ ગયો તમને. આ રીતે અનુભવ થઈ ગયો હોય પછી પાસે જોવાનું જ ના હોય. નાશવંત છે, કોઈ કામનું નથી. આ કરોડો જન્મ નીકળી ગયા, કોઈ કામમાં આયા નથી, કાંઈ નહીં, મિયા ઠેરના ઠેર, આટલી પ્રગતિ થઈ નહીં. એના એ જ કુટારા દર જન્મમાં થાય છે. તો આ બાજુ જવાનું છે જ નહીં, આ બાજુ ગતિ કરો ચોખ્ખી. આ એટલે વાસના કાઢવાની છે. હા, જે રીતે થાય એ રીતે કરો. આ મોટું મેં તમને ખેંચી લાવશે. અત્યારે એક કાંકરી અધ્ધર ફેંકો ને પાછી આવે કે નહીં? ઓલા પીછા હોય છે ને, પંખીના પીછા કેટલા હલકા હોય, પોતે નીચે આવે જ આમ, ડાયરેક્ટ ના, પણ આમ ત્યાં જાય, નીચે આવે તો ખરા જ. એમ વાસના હોય ને નીચે લાવે જ તમને, ગુરુત્વાકર્ષણ. હા, નીચે આવે, ઉપર જઈ જ ના શકો તમે, ગમે એટલું કરો ના જવાય. ગુરુત્વાકર્ષણ બહાર જતો રહે એટલે છૂટો, ફ્રી. વાસના ગઈ એટલે ફ્રી તમારે. પછી એને કોઈ પ્રશ્ન, ટેન્શન, પ્રેશર કાંઈ નહીં. પ્રેશર, ટેન્શન, ગુરુત્વાકર્ષણ, ગ્રેવિટી, બધું વાસના. આટલી ઈચ્છા હોય ને તો પ્રેશર, ટેન્શન રહેવાનું તમને, અને ગઈ તો કોઈ પ્રશ્ન નહીં. તો આપણે આ કરવાનું છે, આ સાથે બે સાથે કરવાનું છે. એક પેલા દાળ પીજે ને પછી ભાત ખાઈએ એવું નહીં, દાળ ભાત ભેગું હોય. એટલે ભગવાનમાં જોડાઓ, સેવા ભક્તિ કરો અને સાથે સાથે આ પણ કરો, નિર્વાસનિક થતા જાઓ. બે અલગ અલગ નહીં થાય, બે સાથે જ થવાનું છે.